દાહોદની જો વાત કરવામાં આવે તો જિલ્લામાં પૂરતા વરસાદને પગલે અનેક ડેમો ખાલી છે. આઠ પૈકી હજી એક ડેમ પૂર્ણ સપાટી પર પહોંચ્યા છે. ચોમાસાની સિઝનના ખરીફ પાકનું મોંઘા ભાવનું બિયારણ એવા મકાઈ સહિતના ખરીફ પાકોનું ખેડૂતો દ્વારા વાવણી કર્યા બાદ હવે ખાતર મૂકવાની વારી આવી છે. ત્યારે જો સમયસર ખાતર ન મૂકવામાં આવે તો પાક નિષ્ફળ જાય છે તેમ છે. દાહોદ જિલ્લાના લીંબડીનગરના પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર પર છેલ્લા કેટલાય દિવસોથી ખાતર માટે લાંબી કતારો જામે છે. તો વળી ખેડૂતોની લાંબી કતારો હોવાના પગલે પોતાનો નંબર આવે ત્યાર સુધી ખાતર પૂર્ણ થઈ જતા ખાલી હાથે રખડવાનો વારો આવે છે. સરકાર દ્વારા ખેડૂતોને સમયસર ખાતર મળે તે માટે મોટા મોટા દાવા કરવામાં આવી રહ્યા છે. ત્યારે ખાતર લેવા આવેલ ખેડૂતો સાથે વાત કરી તેમની વેદના જાણવામાં આવી હતી. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે અનેક ખેડૂતો પાંચ દસ દિવસ સુધી લાઇનમાં ઊભા રહેવાની તેઓને ફરજ પડે છે. તેમ છતાં ખાતર ન મળતા ખેડૂતોને વિલા મોઢે પરત ફરવાનો વારો આવે છે.
ત્રણ ચાર દિવસથી સાહેબ ધક્કા ખાઈ રહ્યા છે, બરાબર, અને ખાતર હજી પૂરતા પ્રમાણમાં મળતું નથી. પાંચ વાગ્યાથી વહેલા લાઈનમાં આવ્યા હતા તો નવ દસ વાગે નંબર. દરરોજ ચાર પાંચ ધક્કા જ ખાઈ રહ્યા છે અને હજી બી જરૂર છે ખાતરની. ત્રણ જ થેલી મળી. હા, જરૂર પડશે ને, ત્રણ થેલીની હજી જરૂર છે.
આપણે ખાતર લેવા માટે અમે ત્રણ ચાર ચાર દિવસ, પાંચ પાંચ દિવસ થઈ ધક્કા વાગે છે તો ખાતર મળતું નથી. સવારમાં પાંચ વાગે આવી જઈએ થી લાઈનમાં ઉભા રહીએ તો બી ખાતર મળતું નથી.
આવ્યું નથી એમ કહેવાય.
આવ્યું નથી, ખાતર નથી આવ્યું.
ખોટા ખોટા બહાના, આવ્યું નથી, બીજી
ખોટા બહાના કરે કરે અમે ધક્કા ખોટા ખવાડે. દૂર આવે ગામડામાંથી આવીએ પાંચ દસ દસ પંદર પંદર કિલોમીટર, વીસ કિલોમીટરથી, એટલે ધક્કા માણસો અમે આવીએ.
વીસ કિલોમીટર, પચાસ કિલોમીટર જુદા માણસો રખડે, ખાતરની જ માંગ કરે.
તે ખાતરની જ માંગ કરી રહ્યા છે પણ ખાતર આવતું.
સાહેબ, ખાતર લેવા આવીએ ને અમે દસ પંદર દિવસથી રખડીએ તોય ખાતર મળતું નથી અમને. હમ પછી એમાં અમને અઠવાડિયું પંદર દિવસ થઈ ગયા છે. હા, અને બે પાંચ થેલીની જરૂર હોય તો એક આલે ને બીજો બોટલ આલે ને એવું થાય છે સાહેબ. અમારે લગભગ આ અઠવાડિયા પંદર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. અમે વહેલા આવી જઈએ સાહેબ, ચાર ચાર વાગ્યાના અહીં આવીને બેસી રહીએ છીએ. હા, ઘણે દૂરથી આવીએ સાહેબ, વીસ કિલોમીટર, પચીસ કિલોમીટર. આવશે આવશે એવો જવાબ મળે. ખાતરની જ માંગ કરી રહ્યા છે.
છેલ્લા ચાર વાગ્યેથી આવીને ઉભેલો છું તો એ લાઈનમાં મારો નંબર આવતો નથી. છેલ્લા દસ દિવસથી હું અહીંયા રાઉન્ડ મારું છું કે ખાતર ક્યારે આવશે, ક્યારે આવશે, તો એ લોકો કહે છે આજે આવશે, કાલે આવશે, મહિનો બદલાશે ત્યારે આવશે. આજે ગાડી આવી છે, લગભગ ચારસોથી પાંચસો થેલી આવી હશે, પણ એમાં સાતસોથી હજાર માણસો લેવાવાળા છે. મારે દસ થેલી જોઈએ છે, ક્યારે મને મળી રહેશે હું વિચારું છું. ધક્કા ખાઉં. સાત વાગે આવે ત્યારે તો નંબર જ નહીં આવે. લગભગ પાંચસોથી હજાર પબ્લિક આવીને અહીં ઉભેલી હોય છે, તો પાણીમાં ભળી જાય એવું થઈ રહ્યું છે. એટલે અમે માંગ કરીએ છીએ કે ત્રણથી ચાર ગાડી ખાતર આવે તો અમારે પોષણ થાય એવું છે, બાકી તો ખેતી પાણીમાં જાય એવું થઈ રહ્યું છે.
અત્યારે તો અમે યુરિયા આપીએ છીએ. લગભગ કાલે અમારે પાંચસો સાઠ બેગ આવી હતી. હવે પાછું મેં હમણાં સાહેબને ફોન કર્યો હતો તો એક નર્મદાની લાગેલી છે, પ્લસ કૃપકોની પણ આવશે, લગભગ સાતસો છોતેરની આસપાસ પાંત્રીસ ટન જેવું આવવાનું છે. એનું વિતરણ અમે કાલે કરશું. આજે પાંચસો સાઠ છે તો અમે એમાં ત્રણ ત્રણ આપીએ છીએ, એટલે લોકોને બધાને મળી રહે, કેમ કે પબ્લિકના હિસાબે અમારે આપવું.